અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી કાગડાપીઠ પોલીસ સ્ટેશન અને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન બનીને તૈયાર હતા, પરંતુ તેમના ઉદ્ઘાટનને લઈને ઘણો વિલંબ થયો હતો. જોકે ગઈકાલે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા બંને પોલીસ સ્ટેશનોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસ બાદ તેમના સીધા માર્ગદર્શન હેઠળ આ પોલીસ સ્ટેશનોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે જ આ કાર્યક્રમમાં અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, અમદાવાદના J C P sector two Jaypalsinh Rathod, zone સિક્સના DCP ભગીરથ ગઢવી તેમજ સ્થાનિક કે ડિવિઝનના એસીપી યુવરાજસિંહ ગોહિલ અને સ્થાનિક police inspector S A Gohil હાજર રહ્યા હતા. તેમાં પહેલાં સૌપ્રથમ આ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, ત્યારબાદ ગણપતિ બાપાની આરતી કરવામાં આવી અને સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરવામાં આવી. આ મામલે આજે જે બે પોલીસ સ્ટેશનોનું નિર્માણ થયું છે, ઉદ્ઘાટન થયું છે, તેને લઈને શું કહી રહ્યા છે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, તે સાંભળી લો.
યુનિવર્સિટી બંને પોલીસ સ્ટેશન નવી બિલ્ડિંગ છે, લોકાર્પણ કરવામાં આવ્યું છે. કયા કયા પ્રકારની ટેકનોલોજી હશે અને કઈ રીતે લોકો માટે ઉપયોગી બની રહેશે?
માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી દ્વારા એકત્રીસ ઓગસ્ટના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન અને કાગડાપીઠ પોલીસ સ્ટેશન અને બીજી ઘણી બધી બિલ્ડિંગોનો ઈ ઇનોગ્રેશન કરવામાં આવેલો, જે અનુસંધાને આપના પોલીસ સ્ટેશન શિફ્ટ કરવાની કાર્યવાહી ચાલુ થઈ ગઈ અને આજે આપણે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની પણ મુલાકાત લીધી અને અહીંયા કાગડાપીઠ પોલીસ સ્ટેશનની પણ મુલાકાત લીધી છે. અહીંયા અહીંયા કાગડાપીઠમાં આપણે સ્થાનિક આગેવાનો સાથે મિટિંગ પણ કરી છે અને આ અહીંયા આગેવાનોના કહેવા મુજબ પોલીસની કામગીરીથી ખૂબ સંતોષ છે અને અમે અપેક્ષા છે કે પોલીસ વ્યવસ્થિત રીતે અહીંયા પણ કામગીરી કરતી રહેશે.
સર, એક ગણેશ વિસર્જન અને ઈદનો એક બંદોબસ્ત.
આ એની ગણેશ અને ઈદ આ બંનેની પોલીસ તરફથી તૈયારીઓ થઈ ગઈ છે. બહારથી જે ફોર્સ હતી એ પણ આપણે એક સીઆઈએસએફની કંપની આવી છે, એક એસઆરપીની એક્સ્ટ્રા મંગાવી છે, પંદર કંપનીઓ આપણી પાસે છે અને બધા વ્યવસ્થા આપણે ગોઠવાઈ ગઈ છે અને પોલીસ ઇફેક્ટિવ રીતે તમે જોશો તો ડીસીપી એડિશનલ જોઈન્ટ સુધી, કમિશનર સુધી પણ રૂટ ઉપર ફરી રહ્યા છે અને એકંદરે પોલીસ એલર્ટ ઉપર છે અને કોઈ એવા ઇસ્યુ નથી.
સર, ખાસ કરીને જે સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં કોઈ પણ પ્રકારનો બનાવ ન બને ત્યાં કઈ રીતે નજર રાખવામાં આવશે?
નહીં, ત્યાં જે છે સંવેદનશીલ એરિયાઓમાં ખાસ કરીને જે અમુક ફિક્સ પોઈન્ટ છે, બંદોબસ્તની જે જુદી જુદી સ્કીમો છે આપણે એ રીતે એના ગોઠવ્યા છે. ડ્રોનનો પણ આપણે ઉપયોગ કરવાના છીએ અને જે ગણેશ માટે જે જે કુંડ કર્યા છે જે એના વિસર્જન માટે, એમાં પણ થોડું એલર્ટ રહીને પોલીસ પણ ત્યાં રહેશે અને તરવૈયાઓ પણ ત્યાં રહેશે, ત્યાં કોઈ બનાવ ના બને. એકંદરે પોલીસ લો એન્ડ ઓર્ડર તરીકે બધું એલર્ટ છે.
સર, જાહેરનામું કોઈ બહાર से કેટલા સમય બાદ આ વિસર્જન કરી દેવાનું રહેશે, કેટલા સમયમાં વરઘોડો કાઢવામાં?
દેખો, સામાન્ય રીતે આમાં દસ વાગ્યા સુધીનો એક હોય છે, જે સરકારના જનરલ નિયમ મુજબ જ છે, એટલે મોટા ભાગે અહીંયા દસ વાગ્યા સુધી આનો વિસર્જન થઈ જાય છે. અમુક થોડો ટાઈમ લાગે, પણ એ એમાં કોઈ ટ્રાફિક વધારે હોય તો એમાં પોલીસ સહયોગ આપી અને પૂરું પૂરું કરાવે છે.
ગઈકાલથી એક ડ્રાઈવ ચાલુ થઈ છે, કાળા કાચ અને નંબર પ્લેટ વગરના વાહનોના આંકડા પહેલા દિવસમાં સામે આવ્યા છે, કાર્યવાહી પોલીસ દ્વારા.
આપણે જે અમદાવાદમાં વગર નંબર પ્લેટની અને કાળા જે કાચ ફિલ્મ રાખે છે એની ખાસ ડ્રાઈવ ચાલી રહી છે. ગઈકાલે આપણે વન નાઇન્ટી એકસો નવ્વે વાહનોને ડિટેન કર્યા છે જે બગેર નંબર પ્લેટના હતા, અને ઘણી બધી ગાડીઓના એ જે જે ફિલ્મ લગાડી છે એ પણ હટાડી છે પોલીસે, અને એ ડ્રાઈવ આજે પણ ચાલુ છે અને સતત ચાલુ રહેશે. એમાં પોલીસ ડિટેન કરે છે, પછી એના આરટીઓમાંથી ફાઇન થઈને પછી એને છોડવામાં આવે.
સર, આ કાર્યવાહી ફક્ત સિટીઝન સામે છે કે આપણા સ્ટાફ સામે છે? જે મોટાભાગનો પોલીસ સ્ટાફ આ જ રીતે વર્તન કરે છે.
એ બિલકુલ ટ્રાન્સપેરન્ટલી પોલીસ એમાં કાર્યવાહી કરી રહી છે. ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ બંને મિલાવીને બંને જ કામ પે લગાડી છે આપણે. અને વન વન નાઇન્ટી જે વ્હીકલ છે એમાં ગમે કોઈ ના હોય, પોલીસ ના હોય કે પ્રાઇવેટ હોય, પોલીસ ન્યાયિક રીતે અને કડક રીતે કાર્યવાહી કરી રહી છે.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક. તેમણે સ્થાનિક લોકો સાથે પણ પોલીસ સ્ટેશનના ફીડબેક મેળવ્યા હતા, જેમાં હાલ સ્થાનિક લોકોનું કહેવું છે કે પોલીસની કામગીરીથી તેમને સંતુષ્ટ છે. સાથે જ આજે આવનારા તહેવારો ઈદે મિલાદુન નબી અને ગણેશ વિસર્જનને લઈને પોલીસ બંદોબસ્ત બાબતે પણ તેમણે પોતાની પ્રતિક્રિયા આપી હતી. પંદર જેટલી એસઆરપીની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. શહેરમાં શાંતિ, સલામતી, ભાઈચારા, કોમી એકતા સાથે તમામ તહેવારો ઉજવાય તે અને લોકોની સુરક્ષા માટે પોલીસ ખડે પગે રહે તે માટેના પ્રયાસો પોલીસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.